Sabarkantha લક્ષદ્વીપ દમણ પ્રશાસક અને MLAને બદનામ કરવાનો મામલો, પોલીસના ટીમોએ આરોપી ઉમંગ પંચાલને ઝડપી પાડ્યો છે. પ્રશાસક પ્રફુલ પટેલ, એમએલએ વીડી ઝાલાને બદનામ કરવાનું ષડયંત્ર હતું. લોકપ્રિયતાને હાનિ પહોંચે તે પ્રકારની પોસ્ટ કરી હતી. અંતેશ્વર મંદિરના ટ્રસ્ટીએ ઉમંગ પંચાલ સામે ફરિયાદ નોંધાવી હતી. આરોપીએ મંદિરના સંદર્ભમાં પોસ્ટ વાયરલ કરતા ફરિયાદ નોંધાઈ હતી. ગ્રામ્ય વિસ્તારમાં ત્રણ દિવસથી આરોપી છુપાયો હતો. આરોપી ઉમંગ પંચાલ જિલ્લા ભાજપ કાર્યાલયમાં ફરજ બજાવતો હતો. પક્ષને હાનિ પહોંચાડતી પ્રવૃત્તિને લઈને ભાજપ કાર્યાલયમાંથી હટાવાયો હતો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા શૈલેષ પાસેથી. શૈલેષ, આખરે પોલીસની ટીમોએ આરોપી ઉમંગ પંચાલને ઝડપી પાડ્યો છે, શું માહિતી?
વાત કરવામાં આવે તો હિંમતનગરના જે છાપરે ચાર રસ્તા નજીક એક ઉમંગ પંચાલ નામનો જે છે યુવાન યુવાન રહ્યો છે, તે ભાજપમાં પહેલા કામ કરતો હતો, ત્યારબાદ ભાજપમાં પણ તેને ભાજપથી પણ નીકાળી દેવામાં આવ્યો હતો. બીજી તરફ તેને થોડા દિવસ પહેલા જે લક્ષદ્વીપના અને દમણના પ્રશાસક અને ઉપરાંત હિંમતનગરના ધારાસભ્ય સામે જે બદનામ કરવાના લઈને જે વાયરલ કર્યા હતા, તેને તે વાયરલને લઈને જ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ એલસીબીએ તપાસ હાથ ધરી હતી અને પોલીસે પણ તપાસ સંયુક્ત તપાસ હાથ ધરી હતી. દરમિયાન આ જે ઉમંગ પંચાલ ઉમંગ પંચાલને ઝડપી લીધો હતો ને એ ડિવિઝન પોલીસ સ્ટેશનને લાવવામાં આવ્યો છે. ઉપરાંત જે આ ઉમંગ પંચાલ ઉમંગ પંચાલ ભાજપ સાથે કાર્યાલયમાં ફરજ બજાવતો, ઉપરાંત બી જે લોકસભાના જે ભાજપ સામે અપક્ષ ઉમેદવારી નોંધાવવાની ઉમંગ પંચાલે દાવો પણ કર્યો હતો. આમ વારંવાર જે ઉમંગ પંચાલ છે સોશિયલ મીડિયામાં વાયરલ પોસ્ટ વાયરલ કરતો હતો અને આ વાયરલ લક્ષદ્વીપ અને દમણ પ્રશાસક અને MLAને બદનામ કરવાનો જે કારસો રચ્યો હતો, એ કારસરમાં તેને પોલીસે અટકાયત કરી હતી.
બિલકુલ શૈલેષ, માહિતી બદલ આભાર. ખેડામાં